લાલભાઈ,
મારે મારો બેટો નોરતો જોવા જવાનું, પણ ઘરની ચિંતા ને ચિંતા, બોલો.
છે ને ઘરની ચિંતા? ઘરમાં શું ભર્યું તમારે એવું?
અલ્યા, છોકરાને વિવાહી કે.
હા.
એટલે મારા બેટા મેં વર્યા પરા દાગીના.
હા.
અને હવે નોરતો જોવા જઉં પણ મારો જીવ ઘેર રહી જાય છે.
પણ ડોશીને કઈ ના આપું તું કે તારે?
એટલે ડોશી તો ઊંઘની દવા ગળે છે.
એમ?
એટલે મારી બેટી હુઈ જાય તો.
ડોશીનો ઠેકડો છે તમારે તો.
એટલે આ ડોશી હુઈ જાય, પણ હું શું કહેતો હતો?
તો આ વાત તો કોને કરીને કે તમે?
આ વાત તો મેં તમને જ કરી ખાલી.
મને બીજા મત કહેજો ને કે મારા પર આરોપ આવશે.
જુઓ ઓભળો, આપણે બે ફૂંદડી મારી આવશે, પાછા ઘેર ઓટો મારી જાઓ.
ના ના, આજ તો બરોબર રમવું જ છે. નવરાત્રી વાત તો ઘણા દાડે જોવા તો. હા.
એટલે પણ મારે મારી બેટી ચિંતા છે દાગીનોની.
પણ ચિંતા તો તમારે વગી ચોક મૂકવા દે કે.
મિલ્યા તો સી પેટીમાં જ.
પેટીમાં જ મૂક્યા છે.
પણ મારું બેટું શું ખબર હે?
હા.
હવે પેટીને તાળું તો કેવું આવે?
એ તો શું કહેવા તકલા તો આવે, તૂટી જાય.
તૂટી જાય. અને પાછા અમાર બાજુ તો શેરીમાં આખો દાડી દારૂડિયા ફરે, શું કરવાનું કયો?
હા હા, તો તમારે કોકના પ્લાન તો આવું તું.
ના, એમ તો હું ડોશીને કઈ ના, પણ મારી બેટું ડોશીનો મને ભરોસો આવે ઓછો.
પણ ડોશીને તમારે કોઈક લકડી આલ્યું કે તું તારો બેસજે કાક.
ભગુબા.
લાલબા દારૂડિયા આવે, બોલજો મત હવે.
અલ્યા, અમાર શેરી.
શું હેડે?
અલ્યા ભાઈ, અમે કોમથી હેડ્યા હતા.
નોરતા જોવા જશો?
નવરાત્ર જોવા છો?
હવે.
ના હોય.
હવે.
હું એ ઠેલી મારીને આવું, નોરતા જોતા આવું.
એટલે મારવા હેડ્યો કો બીજો કોમે હેડ્યો હે?
ના ના, ઠેલી મારવા આપણને ખબર ને, આપણે હાલ બે મારી એ ચડ્યું નહીં, થોડું ચડ્યું.
હવે આ ઘેર હો રાખજો, ડોશી ડોશી જ છે પાસે, બીજું કોઈ ઘેર ના નકર
ના ના, ડોશીઓ તો હું હાચવીને જ રાખું. અમારે હોય વાટે દિલ્હી હેડવાનું હોય અમારે.
એમ ને, આ તો પીને વળી વો હટે પર હતું.
ના, એ તો અમારે હેડવાનું હોય જ છે દિલ્હી.
દિલ્હી વો હટો.
હા, આપણે ઠેલી પીવા હોય જ છે.
હવે લાલભાઈ, આ તો શું કહેવરાય?
ઓવે, રાતના રસ્તા વધારે ફર ફર મત કરજો અને ચોક જઈને ચોટજો પર આ નોરતોમાં.
આ રસ્તો મારો હે, અમે દિલ્હી હેડા તો ના હેડો.
પણ આજ ઘેર કોઈ નહીં, બધી ડોશીઓ છે, પછી બી હોય.
હવે.
કોઈ ના વળી ડોશીઓનું ઉપાડીને લઈને જતો રહ્યો.
અમે વળી નોરતો જોવા જવાનું થયું મારા આજ વળી.
તો ડોશીઓ ના લઈ જાઓ, અમે કહો.
ડોશીઓ તો પણ ઘેર પર ઘર એકલું મૂકીને જવરાય?
તો અમે કોઈ ના, મોટો જવું.
આ તો દારૂ શું ઠેકોણું?
હું તો ઠેલી મારવા જઉં.
આ તો ઠેલી રસ્તે રસ્તે દાજે, પણ આવજો રો રસ્તે રસ્તે.
હા, તો એટલે તમે તો હેડા છો, મને કોઈ કહેવાનું નહીં.
અને ચો વાટમાં પી પી પડજો મત.
હા, તમે હેડા છો.
ઓવે, હવે રાતના બહેરાન વર્તા જોઈને આવતા છે તો બીવાહી.
મને કોઈ અલ્યા, હાય હાય, પેલો વળી ડોહો લાલ પાઘડી વાળો વળી કે ડોસ્યો ઈન બધા ઉરે ઈન મગી હરજે વળી એમ કેતો. આ તો પેલો મારો હાથે પીવા એક દાડો આયો તો ઈ રહ્યો હે. ઓય જો ઉર્યો હે. ઓ ઓ અહીંયા છોકરો એમ મને શું ખબર પંખો પડ્યો હે. આ તો હાલ 150 હાલશે તો બે દાડા કરશો નોરતો નો પૂરો. એ વાત હે.
વજન તો નહીં યાર, હું વજન તો
હટ હટ.
ઓર્ડર કરે છે.
એક તો કૂતરો.
પંખો તો સારો છે. આપણે 200 હાલશી, 150 તો મગજમાં બે હતા. આ રેડી કે?
અલ્યા, તું કેમ આવ્યો હે?
અલે, આ મારા ઘેર જૂનો પંખો પડ્યો તો કે હું જો હાલતા હું, મારે યાર થોડું દેવું આવી ગયું કે.
ચાણે લાવ્યો પંખો?
આ તો લાયા તો 2000 રૂપિયાનું ભાડું પડશે.
તો ચમ લઈને હેર્યો હે?
એટલે આ મારે દવાનું કાઠું થઈ ગયું કે એટલે જ હાલવા આવ્યો.
પંખો વેચવા હેર્યો હે?
હા, એ 200 રૂપિયા હાલો, વધારે નહીં જોતા.
એટલે ચોરીને તો નહીં લાવ્યો કે?
ના ના, તો મારા ઘેર પડ્યો તો
પાછું બોલે ને કે થાપાયો.
ના ના, તમે કોઈ જો કે મારે યાર નવરાત્રી જોવા જવું ને એક દેવું આવી ગયું કે હાલવું હે કે એટલે.
એટલે શું કરવા એ પૈસા?
200 જોઈએ, હાલવા નહીં એટલે.
પી જાવું છે.
ના ના, તમારી જોગર.
હા.
તમારે જોગર પીવું એમ પીવો જ નહીં.
ઓવે, વાત ઓપણી કે પીધો તો થાપાયો.
200 ના, ખાલી 200 હાલો ને, 200 ખોટી કે એટલે
હાલ વળે, હાલ પૈસા હાલો. પંખો મેલ અને પૈસા લઈ જાય તો પંખો મારે જોતો નહીં હો.
તો તમે તો અડોણું હાલે એવું કર્યું. આમાં તો હકે તો વેચી મારવો હોય.
હાલ હોય, હું પૈસા હાલું પેલે મુજ પરો પંખો.
સારો, હું મૂકું. હવે હારો ક્વોલિટી નો.
એ હારું.
બિલ હવે આવું બિલ જોઈતું હોય તો લાવું.
મુજ હોય મુજ. બસ એ શું કર્યો?
હા.
હોવે.
આમ તો આવજો ને, પૈસા હાલો હમણાં હાલે જો.
હા, હમણાં હેડ.
નવરાત્ર જોવા બેઠો હોય કણ આવી જો તમે.
એ હા, હું આવું હેડ.
હવે કોઈ કહેતા ના કે હાલી ગયો હોય, ઘરવાળા ના કહેતા.
એ હારું હેડ.
નકર કહે કે તું વેચી માર્યો તો એવું થાય.
એ હો.
હારું.
ભગુભા, હા બોલો.
ના તો આપણે દેવબાન દાલે હા નોરતો જોવા.
દેવુભા નહીં લો હેડો.
હા, તો દેવબા બધા આપણે હારે હારે શું વચમાં આપણે વચમાં જોવા તો મીઠા લાગે.
વાત સાચી હે. અને મારા બેટા ભૂંડરો.
ભૂંડરા પછી હારો, આ તો 12-1 વાગે.
હા, મોડું થઈ જાય રાતના.
હા.
અરે દેવભા.
ઓ
શું કરો લ્યા?
આવો લાલબા, આવો આવો.
મજામાં?
મજા મજા ને હેર્યા આવો.
હા, નોરતો જોવા જતા હતા આજે? હા, થોડા નવરા પડ્યા હતા.
હા.
એ મુકે ના હોય તો લાલુ પાડો આપણે નોરતો જોવા જાવ.
હવે આટલી ઉંમરે નોરતો છો હો?
અરે શું કરાતા વડે આ દાડા?
અલ્યા ભગુભા.
હા લાલબા.
દેવુભા લેવા આયા પણ આપણા દેવુભા દુશ્મન બની જાય એવું લાગે હે.
મને એવું લાગે હે, એટલો પંખો પડે મને ઓલો આપણો જ લાગતો.
પંખો મારો બેટો મારો જ લાગે હે.
એવું લાગે આપણે હવે આપણે હાલ ના કહેવરાય.
હાલ ના કહેવાય, તમારી વાત સાચી હે, પણ મને એવું લાગે કે પંખો દેવુભાઈ જ ચોર્યો લાગે હે.
એટલે આપણે જન આપણો પેલા નિરીક્ષણ કરન આપણો ના હોય તો આ તો બધા પંખા ઘેર ઘેર છે.
વાત સાચી હે, પણ ના ભગુભા, મારો પંખો લાખો મોળશ્યા વગર ના રહું.
હા. તો ઓળશા કરે એમ તો આપણે હાલ ના કઈ કામ.
હાલ ના કહેવાય.
આપણે કહેવા છે ને તો ના કોમ આવે. તે ના હોય તો આપણે નોરતા જોતા આવે, હવે વળતા જોતા આપણે ઘેર આવશે ખબર પડી જાય.
હા.
આપણે ડોશીઓ ને બુચીઓ તો આયા છો.
લે હડો તારે નોરતો જોવા નહીં જાવું?
ના હાલો તો આપણે લાલ.
લે હડો તારે.
હાલો લાલબા.
હેડો.
એ ભાઉ.
હેડો.
હેડો તારે.
હેડો તાણી હું આવું.
ભગુબા, મારી માની છો કે નોરતો જોવાની મજા આવી ગયો.
હા, લાલબા. આ તો ચો હરખ મજા આવી ગયો ના.
એટલે રાતનો 1:30 વાગ્યો પર મને કોઈ ખબર પડી ના.
આપણે 1:30 વાગે પર પબ્લિક આ તો કેટલી આવી હતી?
હેડો તાણી હું હવે જાઉં.
એ આવજો તારે.
જેમ તમારે કુએ જવાનું હે?
કુવે કુવે.
જો તો આવજો.
ના
જો અમે હવે ઘેર તો હો.
ના ના
અને પુંડરા બીજાનું હરખ જો કે.
એ હા.
લાલબા જરા તો કરો.
મારી બેટી મજા આવી ગયો.
આ તો ચેવી મજા આવી હે.
હું તમને કીધું હતું કે અમારા ગામમાં નવરાત્રી જોરદાર બંધાય.
ના ના, વાત સાચી, તમારું નવરાત્રી હારી બંધાય છે. બાબા, આ તો ચેવી મજા આવી છે ના.
અલ્યા હું તો શું નાચ્યો શું નાચ્યો, આખી રાત ઊંઘ આવશે ને સવારમાં 10 વાગે ઉઠવું
મેં આ તો થાચલો તો હું નાચ નાચ કર્યો હું.
અલ્યા લ્યા, મારી પથારીમાં કરશે ને જે મારી હુર્યો હે.
અને ડોશીઓ તો દેખાત જ નહીં છો, શેકડી તો નાહી ગઈ શું?
કે ડોશીઓ નો અર્થ જોવાજી.
એ કોણ કો ખબર જ પડતી નહીં ને.
એ કરશન.
ના કરશન ચાલાય હું આપણો હોય. ના કરશન.
અલ્યા તમારી પથારીમાં જો મહેમાન.
તમે તો અમારી પથારીમાં આયા હારો.
તો પેલી ડોશીઓ કે મને નોરતો જોવા જાવ, હું કીધું જો હું ઊંઘ્યો.
અલ્યા નોરતો જોવા ડોશીઓ તો સો જી, પણ તમે તમારી પથારી હુરો યાર, તમે તો અમારી પથારી પેવા જુજુ જ પથારી ફેરવી નો છે આખી.
પથારી ફેરનો છી.
તમે પેલા ઊંઘો પર બે પેલો મોટો મોટો, હું હમો એકલો ઊંઘું.
અલ્યા અલ્યા ભગુબા, પંખો જોજો.
આ લાલબા. ના લાલબા હોય તો બોલો તો પંખો આપણે હેડે તારે.
અલ્યા અલ્યા.
લા કરશન, કોઈ આવ્યું તો આપણે ઘેર?
હા. મને તો કોઈ ખબર જ નહીં, હું તો ઊંઘ્યો ઊંઘ્યો.
તો પંખો તો ખબર નહીં બંધ થયો છે ઈ?
પંખો બંધ થયો જ ને, હું બંધ થઈ ગયો તો પંખો બંધ નતો થયો.
અલ્યા દેવુભા બેવુભા તો નતા આયા કે?
દેવુભાઈ બચારા.
નક્કી મને તો લાગે દેવભા જ છે.
મને પંખો દેવુભા ની જોવા મળ્યો આપણો.
દેવુભા પેલા
ટ્રેક્ટર વાળા.
આપણો પંખો.
હા.
હેડજો એને ધૂળ ગાઢ નાખું.
એટલે પંખો આપણો ખોવાણો ને હું દેવુભા ઘેર જોયો પાછા. હેડો.
આપણો તો હેડો.
હેડો, અડધી રાતે આજ ભૂરવા નહીં દેવા બેન વખત આવાજ ભૂરવા નહીં દેવા.
ના ના, ઓરવા જરા હતા છે.
તો લે હેડો.
શરમ આયના પંખો ને હેડે આપણા.
આ તો આખા ઊંઘની પથારી ફેરવી નહીં, પણ એની ધૂળ કાઢી નાખું હું.
અલ્યા ભગુભાઈ તો મુઢે જ ચડાયા અહીં દેવુભાને.
લાલબા, બહુ મોટા ના ચડાવું.
હા.
પણ દેવબા છે માં આ તો આપણે ખબર છે આપણે નોરતો જ હોય તારે હતા.
પણ દેવુભાઈ નંબરના ચોર હી, ગામમાં ચોરીઓ દેવુભાઈ જ કરી.
આ બેઠા.
પણ દેવબાને આવો ના કરો, આ ધંધા કરો.
આપણા ગામમાં ચોરીઓ થાય ને એ બધી હીરા કરી.
તો
આ આઈ ગયો હેડો.
ચમ આટલા અડધી રાતે તઈ
લે, ભલા મોણા, તમને કોઈ શરમ આવે હે?
શેની?
પંખો તમે.
અમારો પંખો ચોરી ગયા.
કયો પંખો તમારો હે?
આ
આ રહ્યો.
આ પંખો તો તમારો નહીં, પેલો દારૂડિયો આવ્યો તો એનો હે.
દેવબા, પંખો અરે અમારો, મેં ના ઓળખા? પંખો દ્વાર હે મારકો લસેલો અમારો.
પણ એના ઘેરથી લઈને આવ્યો છે.
પણ તમારે હવે ત્યાં લેવરાય, તમે હવે ધંધા કરો, તમે શરમ આવે.
પણ 2 રૂપિયા એને કોક લાવવું હતું તે લઈ ગયો હે.
લે લાલબા.
બોલો બોલો.
લે, દારૂડિયો પેલો રસ્તામાં દારૂડિયો તો નતો કે?
અલ્યા અલ્યા, કાળુબા.
હા, એ કાળુબા.
એ મારો બેટો ચોર જ છે હો પાછો.
મન તો આના પર જ શકતા હે.
પણ એ કે મારો છે પંખો.
એનો ચોથી હોય, એને પૈસા ખર્ચેલા, પૈસા અમે ખર્ચ્યા હે.
પણ હવે મને શી ખબર તમારા અહીંથી લાવ્યો કે.
આ ક્ષેત્રમાં અમારે પણ ઢાળિયા મોરા તો તાપે બતા હતા કે લાલબા બેન અમે લાયો તો નવો પંખો.
તે અમે નવો લાયો.
એમ?
ઓવે.
હા, તો હવે એને લઈને આવો, તારે ઉઘાડ પડે.
લાલબા શું કરશે હવે?
લઈને આવો એને, તાળી આવો થોડો.
એને લઈને
લડો તો લેતા આવો જડબાને ને એને બધા ભેળા કરીને લાવો હોય.
લહડો, આવી રીતે ચોરીઓ કરે તો ના ચાલે કે?
ના ના, કોમ આવે.
તો
હા, લઈને આવો તો તમારો રોજ તમે લઈ જાઓ.
હા.
ના ના, અમે હાલ લાવો દારૂડિયા, દારૂડિયા ધૂળ કરી નાખો તો.
હા, લેતો લેતો.
લહડો.
દારૂ.
એ આમ તો ચોરી કરે ના, પણ ભીખા ચેડી કરી દે, આ તો ભરોસો શું?
લે, આ તો દારૂડિયાનું કોઈ નક્કી જ ના કહેવરાય.
અને પીવા માટે ના મળે હવે.
હે જડબા,
ચો આઈડિયા.
હા હા, આ તો જાતો તો ક્ષેત્રમાં.
શું કરશે?
ચોમ
ખેતરમાં દાદા
હા,
રાતના
કેમ રાતના?
કોમ હતું કે થોડું એટલે.
એ જેનુભા, તમને શું વાત કરું, અમાર તો સાપરામ ચોરી થઈ હતી.
તો ઈ તો કોણ કરી જોયું મને ખબર છે.
કોણ?
કોને કરી દી?
દારૂડિયો.
શું નામ હતું એનું?
કાળી ટી શર્ટ પહેરવા હતી.
હા,
એટલું ખાલી મેં જોયું, કાળી ટી શર્ટ પહેરવા હતી
બાપા આપણે નક્કી નક્કી રોજ.
નક્કી એ રહ્યો જ,
અને પંખો ચોરી કરીને જાતો હતો.
એ રહ્યો જ, એ રહ્યો જ. જુઓ હે ને, હું કહેતો હતો કે
રોજ આ એને પકડ્યા વગર મેલવું જ નહીં.
હું ભેંસોની ગમણ સાફ કરતો હતો ને, એટલે મેં ઓમ કરી ઓમ જોયું કે એટલે એ કાળી ટી શર્ટ પહેરી અને પંખો હાથમાં લઈ અને ગભે કરીને હેડ્યા પરા. મેં કીધું આ તો કોણ હે? મેં કીધું કોક હશે લાલભાઈ પંખો ક્ષેત્રમાં બોલાયો હશે એટલે.
એવું એમ.
હા,
હું ઊંઝો તો તમને ઝઘડાય તો ખરી કે
આજ એને ઊંઝો ને ઊંઝો મારો લે તો મારો બેટો ફૂલ પીન હુર્યો જ હશે.
હા તો
તમે તો
આ તો કઈ ચવા હુરા હે આ, ઓહો.
ઓહો હો હો, જો કે
ઉકળા ઉપર ઈએ.
ઉકડા ઉપર હે.
લોકો કોઈ ઠેકોડું દાવડીનું હે?
કોણ આવ્યું લે?
લે, તમે શું કરીને આયા હો?
હા, સંભળાતું નહીં મને.
ના કોણ બટાને પડશે, તમે આ ચોરી ના આયા ખબર પડતી નહીં?
ઉભો રહો, બે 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 બે, ઉભો રહો, પેલા બે મને થાપ રહ્યો માડાડો.
હા, કેમ થાપ ના મારતો શું કરે તારે?
બે તરવારે લે
એટલે તું પંખો લઈને મારો આયા રાહો.
એ લાલભા, અહર્યો જ હતો, મેં ભાડ્યો તો અહર્યો જ.
કીયો પંખો?
જણબા આર્યો તો ને
આરે તો તને
ઉભો રહે, કીયો પંખો ભાઈ?
હા હા હા,
હવે
લા સાપરામાં પડ્યો તોય પંખો લઈને આવ્યો કુવા પડશે.
પેલો
હું ઊંઝો તો
હા, એ તો મારો હતો.
લા તારો તને ચો પડશે વળ્યો તો?
ચોથી તમારો હોય પંખો લાયા તો ભગુભાઈ.
દારૂ પીવાના પૈસા ના આવે, પંખો તું લાવી.
એટલે તારી જો કઈ પંખો મારો હતો.
અલ્યા મને મારવા ચો મથી.
કેમ ઊંચો પંખો રહ્યો?
એ તો હું પેલો કોકના આટલો યાદ નહીં.
લા લાલબા કોલે તમે ના ફેર
આ મેલ્યો હમણાં
લાલભા,
મારવો પડશે હમણે.
દશમન.
એ લાલભા,
ભાઈ, પેલા ઓભળો તો કરા.
હા બોલો.
બરો, તમે ખબર પડે.
હો દાડો
કોણ શું ખબર ઘેર આવીને પાર કરો.
અલ્યા પણ તારે ના ચોરાય.
નોખશે હમણે.
પાવર કરો એટલે
આવી રીતના ચોરીઓ કરો?
ચોરી કરી નહીં, હું એ તો અડોણો આવ્યો હતો એટલે આલ્યો.
મેં પાડ્યો તો મેં પાડ્યો તો ચોરી કરતા ગભે નોશીને જાતો તો.
હા, હવે તો સાચું સાચું કેવું જ પડશે.
બોલ સાચું ફટાફટ.
ચોરાવે હે ને.
હું શું કહું, પેલા હોભળો મારી વાત.
બોલ ફટાફટ.
200 રૂપિયા તમારે હાલવા નહીં, હું હાલું.
ના, અમે શેના 2 રૂપિયા તને આલા?
હું શું તું ખબર હે?
હા.
મારે યાર થોડું પીવાનું આ તંગી હતી એટલે પંખો મળ્યો. પંખો મળ્યો કે એટલે હું જો ડોશી બોશી કોઈ દેખો ના, તમે નતા કહેતા કે ડોશી રે?
ના, ડોશીની હુવારી જાય પણ ડોશી શેકડે તો નાખી દેવા હમો.
એ કે ડોશી રે એટલે પછી હું એ શું કીધું ખબર? આ અરે હું રહ્યો તો આ ભાઈ નું ખબર નહીં મને, પણ હું રહ્યો તો.
હુર્યો તો ખબર ના પડે કે પંખો ના લઈ તો બચારો હુર્યો હે.
એટલે હું રહ્યો તો.
અલ્યા પડી લે મને આ 2 રૂપિયા અડોણા આલીને પી ગયો ને હમણાં મેલો કોણના પટ્ટોની.
બે જા ઢોલીમાં.
વાત તો ઢોરી મારી છે.
ના ઢોલી.
કોકને એ ચોરીઓ કરી હી?
પેલે વાત વાપરો, આ મારે ડોલી બગડી એનો ખર્ચો લાવો.
અમી બગાડી હે.
તો ડોલી કેમ પડતી કરાઈ?
તો ઊભી કરો વળી.
ઊભી કર, ઊભી કર.
ઉકળા મુંજાવો એટલે પડે જ કે.
અમને નોશું ઉકળા ભેગા.
પેલા વાત વાપરો, તમારે 200 લેવાના, હું 200 હાલ દઉં.
અલ્યા 200 નહીં લેવાના કે મેલો લમણો ની એક હમણાં તોડીને.
તો શું લેવાનું હે?
નવો પંખો લાવો, નવો
પંખો પંખો.
ના લાલબા, ફોડામાં ફોડાવો ને બરોબર નો.
પંખો લાય, પંખો લાય, પંખો લાય.
હાલો.
પંખો લાય.
તારે હાથું બોલશે પાછો.
લાય, લાય.
પેલા હું પંખો તો હાલી જ હેડો.
ચોર. પંખો લેવરાય, હાલ ને હાલ પંખો લેવરાય.
ફેર લેવડાય.
કઈ નોશું ના કરાય.
હેડો.
હેડો.
આની પડશે, મને પડશે.
ઓને દેવભાન બેવન થાપાવો.
દેવભાઈને બે આલો પડવું એમાં.
સરપંચ.
દેવભાઈ, હવે વસ્તુ પૂજા લઈ ના.
અરે, હું શું કહું, આપણે પંખો આલ્યો તો ઓન આલ દેજો.
ના દેવભા, આ લાયો જો, અમારો તો જો.
અરે જતો.
લે જો તારે તમે આવું કરો, ધંધો કરો, પંખો મારો હે.
આ તમારો પંખો લઈ જજો તો.
એ મેલ મેલ.
પંખો ને કે હું વેચી માર્યો.
મેલ.
વેચી માર્યો ને તમને ખબર નહીં.
ચમ આવે?
હું આ હોવાનો પંખો નતો આલ્યો, પેલો 200 રૂપિયા, 200 રૂપિયા આલ દેજો.
લે 2 રૂપિયા અમે છે ના આલો.
અલ્યા અમારો ચોરીને અમે આલો.
ઉભા રહો, ઉભા રહો. પંખો કનો હતો?
પંખો તો હતો એક અજાણાનો હતો.
તું કે મારો છે ને?
અલ્યા એ તો ભૂલ થઈ ગઈ, સોરી.
ચોરી લાવે, ચોરી લાવે.
સોરી પણ
હા? જો તું એમ કહે કે મારો એના પંખો ચોરીઓ કરે હે?
અલ્યા પેલી વાત તો હોભળો.
ચોરીઓ કરે?
એને બરાબર ખંચેરો સરપંચ.
પેલી વાત તો હોભળો સરપંચજી.
હા.
આ પંખો હતો એ સાચું હતું ખબર, હું પીવા પૈસા લીધા હતા.
હા હા.
પીધેલો તો થોડો નોરતો જોઈને આવતો હતો, હું નારાયણ નોરતો જોવા જતા હતા.
હા હા.
ના નડતો જો તમે જરા તું રસ્તા મળે તો પણ હોમો.
હા, એ તો હું ટેટલી પીવા જતો હતો.
અને આ કે મારો હે કે તે હવા લઈ જાય.
ના, શું જોડે હોય કે અમારો પંખો લઈને આવ્યો.
અલા, મેં કીધું મારી વાત તો સાંભળો.
હા.
આ પંખો મેં ઓનથી ચોરે વાર્યા હુર્યા તા ભાઈ. કોઈ દેખો ના કે ડોશી હુરી, પણ ડોશી હતી તા ભાઈ હુર્યા તા, બિંદાસ હુર્યા તા. પંખો હતો ઈ ઘર. એટલે હું કીધું અમે આ ઠેકાણું નહીં પીવાનું, પૈસા હતા ને એટલે હું ચોરી લાઈન તમારા પાસે આવ્યો, સમજ્યા? એટલે જૂઠું નહીં બોલતો.
એટલે પંખો હોય ને હોય?
હોય ને.
લાલબાનો હોય?
હોય ને.
ચોરી કરતા મેં ભર્યા તા.
તો શું કામ ચોરી કરીને આવ્યો તો?
અરે ચોરી નથી કરી, એ તો લાઈન આવ્યો તો હું.
ઘેર કોઈ હતું નહીં એવાના?
આ ભાઈ હુર્યો હતો.
હું હુર્યો તો દેખાણો નતો તમારે?
કોણ છે આ ભાઈ?
ભાઈ.
આ તો મારા મહેમાન છે.
મહેમાન છે.
મહેમાન, તમારી આવી ઊંઘ છે?
પણ હું તો ઊંઝો ઊંઝો.
થાચેલા હતા કે કેમ આખા દાડાના?
ના, મહેમાન તો અમારે ઊંઘીને પછી તમે ઢોલ ફોડી નાખો ને વગાડી વગાડી, આ મહેમાન ના ઉઠી.
હા.
બધા ફોડો ગમે તે આપણે.
ઊંઘની દવા ગળી.
એમ?
ઓય, મગજમાં થોડી બીમારી હતી.
મહેમાન, ઘેરે આવા ઊંઘો કે કેમ?
હા. ગોળીઓ ગળું કે એટલે?
શેની ગોળી?
વાત જ પૂરી થાય, પંખો લઈ જજો, પંખો પૂર લઈ જજો.
ઊંઘની ગોળીઓ મેલ પંખો મેલ, મેલ પંખો મેલ.
વાત જ પૂરી થઈ જાય, પંખો લઈ જજો.
લાલબા, તમારો પંખો?
પંખો મારો હે.
ચોરી કરતા મેં પડ્યા તા.
હવે જુઓ, તમે ભાયા તો એ ટાઈમે લઈ ના લેવરાય.
પણ મેં કીધું આ દારૂડિયો રહ્યો ને, લાલભાઈ કીધું છે કે ક્ષેત્રમાં લઈને આવજે.
આ પી ગયો તો પણ તમે નહીં પી ગયા કે?
આ હું ઢોરણ કમળ સાફ કરતો હતો.
જણબાના મગજને હેડ તું શું કર જણબા?
હવે જો પંખો તમારો હે.
ઓય.
મેં 2 રૂપિયા આલ્યા હે, તમે મને આલજો, લઈ જાઓ પંખો.
પણ અમે શેના બહી આલો?
પંખો અમારો છે.
પણ પંખો દારૂ 2 રૂપિયા લઈ ગયો હે.
તો મેલો લમણો ની બે.
200 આલ દો, રમણો ની આખો દાડી મેક મેક કરો, 200 આલો રે પેલા મને તું ભાઈ મારો.
તો હવારે 2 રૂપિયા લઈને આવજો ને પંખો લઈ જાયજો.
સવારે તો
ના, લાલબા દારૂડિયા વગર માથાકૂટ નખો ને બધા આ તો દારૂ રૂપિયા પૈસા હોય એના હાલવાની હોય, આલજો ના 2 રૂપિયા આવે.
જો તારે હવે હું આલ્યો. અને જો બીજી વાર મારા કટલામાં પગ મેલ્યો ને તો એક કી થાપે તારા ગોઠિયા ખાતો થઈ જાય, દોત પાડી નાખ્યો.
હવે
રાખજો દારૂડિયાને. હેડો હોય લઈ જાઓ આને.
દારૂડિયા તો વરસ છે હવે.
દશમન.
કુત્તા પાલું લેતા નથી.
હે દેખા.
જય માતાજી મિત્રો, Dev Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો ઉપરથી એ સમજવા મળે છે કે કોઈ પણ વ્યક્તિ અજાણ્યો આવે કોઈ પણ વસ્તુ લઈ તો પૂછપરછ કર્યા સિવાય કોઈએ કોઈ વસ્તુ ખરીદી નહીં, કારણ કે એ કોઈ આપણા ભાઈબંધની હોય, ભાઈની હોય, ગમે ત્યાંથી ચોરી કરીને આવ્યો હોય. જય માતાજી.
જય માતાજી.
જય લાલબા, આવજો.